મનસુખ વાજા, પ્રમુખ, satyam seva yuvak mandal. આજે satyam seva યુવક મંડળના હોલમાં, કે જે અંબિકા ચોકમાં હોલ આવેલો છે, ત્યાં આજે 81માં આ Atm લગ્નનું અમે આયોજન કર્યું છે. આની અંદર આશાબેન રમેશભાઈ રાઠોડ, કે જે દલિત સમાજની દીકરી છે, એના રંગે ચંગે આજે અમે 51 જેટલી કરિયાવર વસ્તુ આપી અને આજે અમે સાસરે વરાવીએ છીએ. હજી પણ કોઈ આવી દીકરી હોય, મા બાપની આર્થિક પરિસ્થિતિ નબળી હોય અને અમારી સંસ્થાને જાણ કરવામાં આવશે, ફક્ત 24 કલાકમાં અમને જાણ કરવામાં આવશે તો અમે આ દીકરીને રંગે ચંગે પરણાવી દેશું. સંસ્થા દ્વારા ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ હાલે છે, ખાસ કરીને હોસ્પિટલની વિદ્યાર્થી સન્માન, નોટબુક તો અત્યારે વિતરણ ચાલુ કરશું. પણ આ જે દીકરીના લગ્ન છે, જેના મા બાપ બિચારા કરિયાવર ભેગો ન કરી શકતા હોય, આર્થિક સંકળામણ હોય, આવી દીકરીના અમે આ લગ્ન અત્યાર સુધીમાં 1900થી પણ વધુ દીકરીઓ પરણાવ્યા, પણ Atm લગ્ન આજે અમારા 81માં છે. ફરી પાછા 2 દિવસ પછી પણ એક દીકરી કડિયા જ્ઞાતિના દીકરીના પણ લગ્નનું આયોજન.
આજે જૂનાગઢની જાણીતી સેવાભાવી સંસ્થા satyam seva yuvak mandal, મનસુખભાઈ વાજા અને તમામ ટ્રસ્ટીગણ અહીં હાજર છે. એના નેજા હેઠળ મનસુખભાઈ લગભગ 2 વર્ષ થયા એ પહેલા એક Atm લગ્ન એવી એક જાહેરાત કરી હતી કે એની ટાઈમ mairrage, કે ભાઈ તમે આવો અને અમે 24 કલાકમાં તમને ગોઠવી દઈએ અને 51 વસ્તુ કરિયાવરમાં પણ આપણે ઈ લગ્નના ભાગરૂપે આજે 81માં Atm લગ્ન રમેશભાઈ રાઠોડની દીકરી આશાબેનના આજે રંગે ચંગે સંપન્ન થયા રહ્યા છે. 51 વસ્તુ કરિયાવરમાં પણ આપી છે. એના મા બાપ પણ રાજી છે અને ખૂબ ખૂબ આશીર્વાદ મનસુખભાઈને પણ આપે છે કે આજે ભાઈ એની દીકરી રંગે ચંગે આજે સાસરે જશે અને તમામ લોકોને આની દુઆ મળશે. આ સત્યમ સેવા મંડળને જેટલા ધન્યવાદ દઈએ એટલા ઓછા છે. 24 કલાકમાં આપણે કાંઈ નથી કરી શકતા, એની જગ્યાએ એક દીકરી પરણાવી દે છે, તો આનાથી તો મોટી વાત કોઈ હોય જ ન શકે.